જય માતા, કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો ને? મારું નામ પવા, હું બનાસકાંઠાથી છું ને હું instagramમાં આજે વિડીયો એક ભાઈનો બનાવું છું, ફરમાઈશ છે, બનાવી આપીશ. ને તમારે બનાવવો હોય ને કોમેન્ટમાં એમ એમ લખીને મૂકજો, હું બનાવી આપીશ. દેખી લો, instagramમાં હું વિડીયો બનાવું છું તે. બસ આપણો વિડીયો હવે ચાલુ કરી રહ્યા છે, દેખી લો. લોડિંગ થઈ રહ્યું છે, લઈ લેવાનું છે. તે આપણે ટૂંકો કરીને એક ખૂણામાં કાઢી દઈએ. ગીત તો પૂરું નહીં વગાડું, કારણ કે કોપીરાઇટ આવવાના કારણે. એક ભાઈની ફરમાઈશ પૂરી કરી લઈએ આપણે. પેલી દશે ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેજો instagram, તેમાં વિડીયો અપલોડ થઈ જશે. તમારે બનાવવો હોય તો કહેજો, બનાવી આપીશું મફત. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે instagramની, જોઈ લેજો. તમારે વિડીયો બનાવવો હોય તો બનાવી આપીશું મફત. જોઈ લો, instagramમાં લિંક છે, કેવો વિડીયો છે. જય માતાજી.